તો આણંદ જિલ્લાનાં કરમસદ ખાતે સંતરામ મંદીરમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં ભક્તો દ્વારા સંતરામ મહારાજની પાદુકાનું પૂજન કરી મહંતના આશીર્વાદ મેળવી ભક્તોએ ધન્ય બન્યા હતા. કરમસદ સંતરામ મંદીરમાં ગુરુ પૂર્ણિમાની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. સવારથી મંદીરમાં દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ અને આ રૂઢી અને સેવાકીય પરંપરા, એમાં બ્રહ્મલીન નારાયણદાસજી મહારાજ અને વર્તમાન મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદથી સંતરામ મંદીરની અંદર ગુરુ પૂર્ણિમાનો એક અનેરો એક ઉત્સવ અને મહોત્સવ હોય છે. અનેક ભક્તો દૂર દૂરથી પણ દર્શન કરવા આવતા હોય છે અને આ દિવસે ગુરુ મહારાજનું સ્થાન છે, ગુરુ પૂર્ણિમા છે, વ્યાસ પૂર્ણિમા જેને આપણે કહીએ છીએ. અને સાચા અર્થમાં સંતરામ મહારાજ આપણને પ્રાપ્ત થયા છે અને એ નિમિત્તે અનેક ભક્તો મહારાજના પણ દર્શન કરવા આવે છે અને પાદુકા પૂજન, ભોજન પ્રસાદી પણ લે, મહારાજનો સત્સંગ અને સેવાનો જે કંઈ નાનો મોટો અવસર મળે એ ચૂકતા નથી. ત્યારે ગુરુ પૂર્ણિમાના ઉત્સવના એક શુભ સંદેશના રૂપે એટલું જ કહીએ કે આપણે જીવનમાં અનેક જણના ઋણી છીએ. આંગળીના વેઢા ઓછા પડે. આપણે પાપા પગલી કરતા કરતા થાય ત્યારે કોઈ પણ આપણી આંગળી પકડી છે, આપણે એના પણ ઋણી છીએ અને એ નીચું સ્તર બતાવ્યું અને ઉપરના લેવલ ઉપર ગુરુ મહારાજના ઋણી છીએ આપણે, કે આપણે તો એક જન્મના આપણે પરિચિત છે, એ તો જન્મો જન્મનો આપણો ગુરુ છે. ત્યારે આપણે સદા એના ઋણી છીએ. તો આપણે આવા ગુરુ પૂર્ણિમાના ઉત્સવ નિમિત્તે ગુરુ મહારાજના દર્શન કરી અને ધન્ય બનવાનું છે. તો આવો મહારાજના દર્શન કરીને આપણે સૌ ધન્ય બનીએ. સૌને જય મહારાજ.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.